Hello Gujarati medium students, welcome back. તો આજે આપણે સેમ વનનો ત્રીજું ચેપ્ટર યુનિટ બેનું, એમાં છે ભાગીદારી પેઢીનું સંયોજન. હવે ભાગીદારી પેઢીઓનું સંયોજન એટલે શું થાય કે બે કંપની હોય છે એ મળીને ભેગા કામ કરે છે. હવે આમાં બે ત્રણ તરીકા છે સંયોજનના. જેમ કે હું ધારો કે એ લિમિટેડ કંપની હતી, બરાબર? એ લિમિટેડ કંપની છે અને એક બી લિમિટેડ કંપની છે. હવે એ બે વિચાર્યું કે આપણે સંયોજન કરીએ પોતાની કંપનીનું, ઓકે, અને બે જણાએ મળીને ડી લિમિટેડ કંપની બનાવી. તો અહીંયા એ લિમિટેડ અને બી લિમિટેડ પોતપોતાની કંપનીને બંધ કરી નાખશે. તો આને શું કહેશું આપણે? ભાગીદારી, એકચ્યુઅલી તો ભાગીદારી પેઢી ના થઈ, આ કંપની થઈ, કંપનીનું સંયોજન થયું. એવી રીતે ભાગીદારી પેઢીનું પણ સંયોજન થાય છે, જે આપણે આ ચેપ્ટરમાં વાંચવાના છીએ. તો અહીંયા આપણે એક જ લાઈન વાંચવાની છે કે આ પડતા આર્થિક આમ ભાગીદારી પેઢીઓનું સંયોજન એટલે જૂની ભાગીદારી પેઢીઓનું વિલીનીકરણ અને તેના સ્થાને એક નવી પેઢીનો સ્થાપના. આટલું આમાં અહીંયા સમજવું હતું. હવે હેતુ આપણે જોઈ લઈએ. હેતુ જાણવા બહુ જરૂરી છે, કારણ કે આપણે કોઈ પણ ચેપ્ટર સ્ટાર્ટ કરીએ તો આપણે હેતુ તો ખબર હોવી જોઈએ કે આ લોકો કરે શું કામ છે. તો અહીંયા ફર્સ્ટ હેતુ છે મૂડી વધારવાની, મૂડીમાં વધારો કરવો. તો તમને ખબર હશે કે એક બે ભાગીદારી ફર્મ છે, તો એકનું કેપિટલ છે એ લાખ રૂપિયા, મૂડી લાખ રૂપિયા છે, બીજાની લાખ છે, તો બેને અગર આપણે સંયોજન કરશું તો મૂડી કેટલી થઈ જશે? બે લાખ. તો પહેલો હેતુ એ લોકોનો એ જ હોય છે, એ લોકોને મૂડીમાં કંઈક ઓછી લાગતી હશે તો એ લોકો વિચારતા હશે કે આપણે બે જણા મળીને શું કામના ધંધો કરીએ તો આપણી મૂડી પર વધી જશે. તો પહેલું હેતુ એ લોકોનો શું હોય છે? મૂડી વધારવાનો. બીજું શું હોય છે કે બિનજરૂરી જે હરીફાઈ છે, કોમ્પિટિશન તમને ખબર છે એ ઘણી વધી ગઈ છે. તો બે જણા સેમ બિઝનેસ કરતા હોય તો એ લોકોને દિમાગમાં એવું વિચાર આવી શકે કે કેમ ના તું મારા માટે હરીફાઈ કર હું તારા માટે હરીફાઈ કરું, એના કરતા આપણે બે મળીને બિઝનેસ સ્ટાર્ટ કરીએ, તું તારી કંપનીને મારી કંપની બંધ કરી નાખીને આપણે નવી કંપની શરૂઆત કરીએ બંને જણા મળીને. તો હરીફાઈને દૂર કરવા માટે પણ ક્લિયર. પછી ત્રીજો શું છે કે પેઢીના સંયોજન કરવાના પાછળના એક ધંધાકીય સુવિધાઓ ઊભી કરવાની ક્ષમતા. દાખલા તરીકે સંયોજનના પરિણામે અસ્તિત્વમાં આવતી નવી પેઢી વિશાળ કે જેની બેંક લોન પ્રાપ્ત થઈ શકે. હવે જ્યાં વેચાણ એક હતું, હવે વેચાણ બે થઈ જશે, મીન્સ કે બે પેઢી મળી જશે તો વેચાણ ડબલ, ખરીદ ભલે ડબલ થાય, વેચાણ ડબલ થશે, મિલકત ડબલ થશે, તો બેંક લોનની ક્ષમતા પણ તો ડબલ થઈ જશે, બરાબર ને? તો મેઇન હેતુ એ પણ હોય છે કે બેંક લોન એ લોકોને વધુમાં વધુ મળી શકે, એટલે એ લોકો બે પેઢીને એક પેઢી કરી નાખે.
પછી ચોથો પોઈન્ટ છે કે બિનજરૂરી ખર્ચા, સ્થિર ખર્ચા હોય છે, એડવર્ટાઇઝમેન્ટ ખર્ચા હોય છે, જાહેરાત ખર્ચા, વેચાણ વિતરણ ખર્ચા. હવે જાહેરાત ખર્ચા સમજો કે એ લિમિટેડ ફર્મ છે, બી લિમિટેડ ફર્મ છે, બરાબર ને? હવે એ છે એ પણ પોતાની જાહેરાત કરે છે, બી છે એ પોતાની જાહેરાત કરે છે. હવે બંને કંપની જે છે ભેગી થઈ જાય, બંને ફર્મ છે પેઢી છે ભેગી થઈ જાય, તો હવે એ લોકોને જાહેરાત કોની કરવાની? પોતાની ફર્મ જે બે ની એક જ થઈ ગઈ. તો એ જાહેરાત ખર્ચો જ્યાં બે નું થતો તો હવે જાહેરાત ખર્ચો એકનું થશે. એવી રીતે વેચાણ વિતરણના પર ખર્ચા થશે, વહીવટી ખર્ચા થશે, એ બધા શું થશે? એક જ થઈ જશે. હવે પછી પાંચમું શું છે? મોટા પાયા પરની ખરીદ શક્તિ અને વેચાણ શક્તિ તથા નાણાં શક્તિ. હવે જ્યાં તમારા એક હાથ હતો, બરોબર, એક હાથ હતો, હવે તમારા બે હાથ થઈ ગયા. તમારી ખરીદ શક્તિ, વેચાણ શક્તિ, નાણાં શક્તિ એ બધા ડબલ થઈ જવાના છે, બરાબર ને? પછી છઠ્ઠું કયું હોય છે? ધંધાનું અસરકારક સંચાલન ઓછા ખર્ચે વધુ સારી રીતે થઈ શકે. હવે જ્યાં સંચાલન બે હતા, હવે સંચાલન બે પેઢીના એક્સ્ટ્રા બે આવ્યા, તો હવે સંચાલન કેટલા થઈ ગયા? ચાર જણા થઈ ગયા, બરાબર ને? તો અહીંયા તમારું સારું સંચાલન થઈ શકે અને તમારા ખર્ચા ઓછા થાય એ હેતુથી પર તમે આવો ભાગીદારો પેઢીનો સંયોજન કરો છો. અને સાતમો પોઈન્ટ તમારા એટલું કામનું નથી તો એ નથી કરાવતો. હવે ટોટલ કેટલા તરીકેથી સંયોજન થઈ શકે? તો સૌથી પહેલા મેં તમને જે કીધું ને એ યાદ છે, સ્વતંત્રપણે ધંધાકીય પ્રવૃત્તિઓ કરતી બે અલગ અલગ ભાગીદારી પેઢીઓ, બરાબર, જે એ લિમિટેડ ને બી લિમિટેડ સંયોજિત થઈ વિલીનકરણ મતલબ પોતે ડિઝોલ્વ થઈ જાય અને પામી એક નવી જ ભાગીદારી પેઢીની સ્થાપના કરશે. એ લિમિટેડ બી લિમિટેડ બંધ થઈ જશે અને નવું ડી લિમિટેડ બનશે એ. પછી બીજું શું છે કે એક વર્તમાન કે ચાલુ ભાગીદારી પેઢી અન્ય વર્તમાન કે ચાલુ ભાગીદારી પેઢીને પોતાના સમાવેશ કરી લે છે. મીન્સ કે અહીંયા એ લિમિટેડ ને બી લિમિટેડ ફર્મ છે ને, એ હવે નવી ડી લિમિટેડ ફર્મ નથી ખોલતી. એ લિમિટેડ શું કરે છે? બી લિમિટેડને કહે છે તું તારી ફર્મ બંધ કર નાખ અને તું મારામાં આવી જા. રીઝન શું છે કે એ લિમિટેડનું માર્કેટમાં ઘણું નામ છે પહેલાથી, તો એ આવું બધું હવે નથી કરવા માંગતી, નવું કોઈ નામ નથી પાડવા માંગતી જેનાથી એની વેચાણમાં ઘટાડો થઈ જાય. એટલે બી લિમિટેડને કહે છે કે ભાઈ તું તારી કંપની બંધ કર નાખ, તારું એટલું નામ નથી, તું મારામાં આવી જા, બરાબર? તો આને સમાવેશ કરી નાખે છે. હવે ત્રીજું શું હોય છે કે એમાં પેઢીનો સમાવેશ નથી થતો, એમાં કોઈ એક પર્ટિક્યુલર વેપારી છે હોય છે. એક વર્તમાન કે ચાલુ ભાગીદારી પેઢી અને વર્તમાન કે ચાલુ એકાએકી વેપારી વાળો, બરાબર ને, પ્રોપરાઇટર, એનો સમા એને સમાવેશ કરી નાખે. સેમ ટુ સેમ બ ના જેમ છે, ત્યાં ભાગીદારી પેઢીનો સમાવેશ કરે છે, અહીંયા એકાએકી વેપારીને સમાવેશ કરે છે. હવે લાસ્ટ છે ડ, જેમાં બે વર્તમાન કે સ્વતંત્ર ધોરણો, મીન્સ કે બે એકાએકી વેપારીઓ છે, એ બે મળીને ભાગીદારીનો ધંધો ચાલુ કરે છે, પર આને આપણે એક સંયોજન પણ કહેશું. તો અહીંયા આપણે સમજી લીધું સંયોજનનો. હવે આપણે દાખલાની શરૂઆત કેવી રીતે કરવાની છે અને એને એન્ડ કેવી રીતે કરશું, એ અહીંયા સ્ટેપ છે નવ, એ આપણે ખાલી જાણી લઈએ ઇન્ટ્રોડક્શનમાં. તો સૌથી પહેલું પોઈન્ટ એ શું કહે છે કે પાકા સરવૈયામાં તમારા મૂડી ખાતા હશે કે ચાલુ ખાતા હશે કે ના ભાગીદારના, એ તમને ભાગીદારના મૂડી ખાતા અને ચાલુ ખાતા બનાવવાના છે અને એની જે અમાઉન્ટ હશે એ તમને એમાં દર્શાવવાની છે અને ચાલુ ખાતો છેલ્લે છેલ્લે ક્લોઝ કરવાનો છે અને એની બેલેન્સ જેટલી પર બચશે એ આપણે મૂડી ખાતામાં લઈ જશું. પછી બીજું સ્ટેપ શું કહે છે કે જૂની પેઢીમાં પાકા સરવૈયામાં બતાવેલ અનામત ભંડોળ અને નફા નુકસાન જે ખાતાની બાકી બોલતી હશે એ આપણે ભાગીદારના ખાતે, મતલબ ભાગીદારના અકાઉન્ટમાં એના નફા નુકસાન પ્રમાણમાં વેચી દેશું. પછી સ્ટેપ થ્રી શું કહેશે કે નફા નુકસાન હવાલા ખાતું એક પૂર્ણ મૂલ્યાંકન ખાતું બનાવશું, જેમાં આપણે જેટલી પણ મિલકતને દેવા હશે એ રીવેલ્યુ થશે, બરાબર ને, જે હવાલામાં આપણને ખબર પડશે એ બધી એડજસ્ટમેન્ટ ક્યાં કરશું આપણે પૂર્ણ મૂલ્યાંકન ખાતે કરશું અને એમાં જેટલું પણ પ્રોફિટ આવશે કે લોસ આવશે એ આપણે ભાગીદારોના ખાતામાં જમા ઉધાર કરી નાખશું. પછી સ્ટેપ ફોર શું કહે છે કે નવી પેઢી જે પર મિલકતો લઈ ગયા છે, બરોબર, તો મિલકત જ્યાં ઉધાર થાય છે એ હવે શું થશે? જમા, અને નવી પેઢી શું થશે? ઉધાર. એની આમનોંધ કરશું આપણે ત્યારે સમજાવીશ. સ્ટેપ ફાઈવમાં શું થાય કે છે હવે પાઘડી હશે એ પાઘડી આપણે જૂના ભાગીદારના ખાતે જમા કરી નાખવાની છે. સોરી, સ્ટેપ ફોર છે તમારું. સ્ટેપ ફોરમાં શું છે? નવી પેઢી નહીં લીધા, હા, કોઈ પણ નવી પેઢી અત્યારે બનશે એ અગર મિલકત કે દેવા નથી લઈ જતી તો એ આપણે જૂના ભાગીદાર છે એને એના નફા નુકસાન ખાતે જમા કરી નાખશું કે ઉધાર કરી નાખશું. મિલકત હશે તો જમા કરી નાખશું અને દેવા હશે એ ઉધાર કરી નાખશું, બરાબર. સોરી, મિલકત હશે એ ઉધાર કરી નાખશું અને જે તમારા દેવા હશે એ આપણે એને એના ખાતામાં જમા કરી નાખશું. હવે છઠ્ઠું પોઈન્ટ, અત્યારે જે મેં ઉપર પોઈન્ટ કીધી ને જે બોલતી બોલાઈ ગઈ હતી એ આ છે સ્ટેપ છ ને સ્ટેપ સાત. નવી પેઢીમાં અગર જે પર મિલકત જશે એ મિલકત આપણે ખાતામાં જમા કરશું અને નવી પેઢી ઉધાર કરશું. એવી જ રીતે દેવા લઈ જાય તો દેવા આપણે શું કરવાના? દેવા ખાતે આપણે ઉધાર કરી નાખશું અને પેઢીનું ખાતું આપણે જમા કરશું.
સ્ટેપ એટ જ્યારે કરાવીશ ત્યારે સમજાવીશ, એટલું કંઈ રિલેવન્ટ નથી. નવું પોઈન્ટ સારું છે કે ભાગીદારીની મૂડી ખાતાની છેવટેની બાકી આવે તે ભાગીદારનું મૂડી ખાતું આપણે શું કરવાનું છે? પછી ઉધાર કરવાનું છે અને નવી પેઢીનું ખાતું શું કરશું આપણે? જમા કરશું. આ નવ પોઈન્ટ ખાલી દિમાગમાં રાખવાની છે. બાકી જ્યારે સમ કરશું ત્યારે આ બધી પોઈન્ટનું લોજિક યુઝ કરવું પડશે આપણને. ઠીક છે, તો આજે આપણું પરિચય છે આ ચેપ્ટરનું એ કમ્પ્લીટ થયું. હવે નેક્સ્ટ લેક્ચર ટુ આવશે જ્યાં આપણે આના આ ચેપ્ટરના દાખલા કરશું.